Okay, please explain for how can we keep mind to be less move around and have to watch and witness. Okay, how the simple thing is that what he is asking, how can we keep mind to be less move around? So now I'm speaking in Gujarati. તમારું મનને ઓછામાં ઓછું ફરે, તમે ધ્યાનમાં બેઠા હો કે તમે ગમે ત્યાં બેઠા હો કે ત્યારે તમારું મન ઓછામાં ઓછું મુવમેન્ટ કરે એની માટે શું કરવું જોઈએ અને વિટનેસ કઈ રીતે થવું જોઈએ? સૌથી પહેલી વસ્તુ એ છે, the first thing you have to understand when you are talking about your mind is moving, why you want to stop it? તમારે તમારા મનના વિચારોને સ્ટોપ કેમ કરવા છે? સેકન્ડ થિંગ, જો એને કંટ્રોલ કરવા હોય, મનના વિચારોને કંટ્રોલ કરવા હોય, is it possible? Is it possible to control it? I don't know, that's why I'm asking. મનના વિચારોને કંટ્રોલ કરવા શક્ય છે? પહેલી વસ્તુ. હકીકતમાં તમે પ્રયત્ન કરી કરીને થાકી જાઓ, તમે ગમે તેટલા પ્રયત્ન કરો, મનની રચના વિચારો કરવા માટે બનાવી છે અને મન ક્યાં સુધી રહેશે? જ્યાં સુધી જીવન છે. You don't expect કે મન શાંત થઈ જાય, મનના વિચારો શાંત થઈ જાય, મન વિચારો ન કરે, don't expect. એટલે કે પહેલો કોન્સેપ્ટ તમારે એ સમજવાની જરૂર છે કે how can we keep mind to be less move around? મનને આજુબાજુ ભટકતું રોકવા માટે તમે શું કરી શકો? ટેકનિકલી જોવા જાઓ તો કંઈ નહીં, તમે મનને આજુબાજુ ભટકતું રોકવા કંઈ કરી શકતા નથી. આંખ જોશે, કાન સાંભળશે, જીભ સ્વાદ લેશે, તમારી ચામડી છે સ્પર્શનો અનુભવ કરશે અને એવરીથિંગ will work. એ જેટલી વખત આની અંદર ઇનપુટ આવી, તમારી આંખની અંદર જેટલી અંદર ઇનપુટ આવી એટલી વખત મન પાસે વિચારોનો પ્રવાહ ચાલુ થઈ જશે. સો ટેકનિકલી જોવા જાઓ તો you can not stop it, પહેલી વસ્તુ. બીજી વસ્તુ છે, મનના આજુબાજુ એને ફરતું અટકાવવા માટે તમે કંઈ ના કરી શકો, પણ એની અસર તમારી ઉપર ઘટતી અટકાવવા તમે બધું જ કરી શકો. એની અસર એટલે કે શું? વિચાર આવ્યો છે, if the thought is coming, it doesn't matter you are affected or you are not affected. A totally તમારી પરિસ્થિતિ ઉપર આધાર રાખે છે. તમે વિચારને જોયો, તમે વિચારની ફોલો કર્યો અથવા તો એને ફોલો ના કર્યો. તમે જો ફોલો કર્યો તો તમે બેચેન થઈ જશો. તમે ફોલો ના કર્યો તો વિચારની કોઈ કિંમત જ નથી. It comes and it goes, પતી ગયું, પૂરું થઈ ગયું. પણ જો એને તમે પકડી રાખો છો તો yes, this is a problem. So if you are holding a thought, that's a problem. વિચાર આવવા રોકવા શક્ય નથી, પણ વિચારોને, અનનેસેસરી વિચારોને પકડી રાખવા, that is a problem. એ એક પ્રોબ્લેમ છે. સો મારો કહેવાનો અર્થ અહીંયા એટલો જ થાય છે કે વિચારો ભલે જે પણ આવતા હોય, વિચાર અને વિટનેસ થવું આ બંને આખી પ્રક્રિયા જ અલગ છે. Don't mix it. એને ભેગી ના કરી નાખો, બંનેને અલગ રાખો. વિચાર કેમ આવે છે એવો પ્રશ્ન ના હોવો જોઈએ, હું સાક્ષી કઈ રીતે બની શકું એ પ્રશ્ન હોવો જોઈએ. તમે સાક્ષી બનવા પ્રયત્ન કરો. બનવા પ્રયત્ન કરવા માટે શું કરવાનું? Just observe, let the thoughts come. વિચાર વિચારનું કામ કરે છે, મન મનનું કામ કરે છે, તમે તમારું કામ કરો.